સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો જો હું તો આવી ગઈ ગાયના ઢારિયા પાસે, બૈદી પાસે. બૈદી ખાઈને જો ઊભી વાટ જોઈને કે ક્યારે રોટલી દેવા આવે. આજ તો પ્રિયલ પપ્પા નથી ને પ્રિયલ નથી. પ્રિયલ તો સુઈ ગઈ. આપણે જો રોટલી અહીં રાખી હતી, તો હાલો હવે દઈ દઈએ. પ્રિયલ સુઈ ગઈ, વહેલી ને વહેલી ઉઠી હતી ને પાછી સુઈ ગઈ. તો હાલે હવે આપણે જઈએ પ્રિયલના પપ્પા પાસે, કામ કરે છે. આજે અચાનક કામ આવી ગયું એની પાસે. ને માં રસોઈ કરતા હતા સવારનું નાસ્તા પાણીનું. હવે પ્રિયલ હુતી તો આપણે ત્યાં ડિસ્ટર્બ કરવા નથી જવું. તો હવે આપણે આવી ગયા પ્રિયલના પપ્પા પાસે, કામમાં વર્ગી ગયા જ. તો કેમ ગયા દેખાતા એના, જરાક આ બાજુ આવો તો થાય. ઓ લાઈટ કરીએ. સવારના
દક્ષાએ તોડ્યું છે.
તંતે લગાડી દીધા મેં આજે.
દક્ષાએ નળ તોડી નાખ્યો છે.
છ બે.
પછી અટાણામાં યાર લેવા ગયો તો
હમ
આ કપલર લીધું ને તોય હજી એક વાક્ય તો ગોતવું જો કે આવું.
હમ
પછી નળ બહાર
નળ ખબર નઈ, નળ ચાલુ કર્યો તે તળ જેવું હે તે બટકી ગયું અહીંથી.
અહીંથી થોડી તૂટી ગયું.
અહીંથી તૂટી ગયું. પછી આખો એલ્બો પાછો ફિટ કર્યો એને. તે સવારના જો આમાં જ લાગી ગયા, બાથરૂમમાં તૂટી ગયો નળ. તો હવે પાણી વગર તો હાલે નહીં. ઓલી બાજુથી વાલ બંધ કરી દીધો, નકર તો પાણીનો ટાંકો આખો આપણો ખાલી થઈ જાય. રિયલ હુઈ ગઈ, ગરમી ગરમી
ગરમી ચડાવી દીધી છે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના તો નહીં કહેવાય, થોડુંક મોડું થઈ ગયું, જાજે મોડું નથી થયું, હજી બપોર નથી થઈ.
થોડુંક મોડું થઈ ગયું. હમ બપોરે પછી સાડા નવ પોણા દસ જેવું થયું હશે.
હમ
પ્રિયલ વહેલી ઉઠી હતી ને તે હું હોઈ ગઈ, નહીં તો રોટલી હું એકલી દઈ એવી. ને હવે કેટલું કામ બાકી, હજી વાર લાગશે.
બસ હવે ફિટ કરવાનું રહ્યું, ઉખેડવા ઉખેડતા વાર લાગે.
હમ
આઈને અહીં કરવું હોય ને એટલે
હા, પાછું છે ને ઓલું હબાવ ચોંટાડેલું હોય ને સોલ્યુશન થી, એટલે હા, નહીતર ઈ નીકળે નહીં પાછું.
એટલે કાપી કાપીને જ કર્યું બધું, ઉખડે ઉખડે નહીં હવે.
હાલો તમે કરી લ્યો કામ ને હું કપડાં ધોતી હતી, બે ક્રિયા હતી ધોઈ નાખું ને માં કિરણબેન નો ફોન આવ્યો તે વાત કરે છે ને જીતભાઈ તેનું કામ કરતા હોય.
હમ
હાલો હવે આપણે આપણું કામ કરવા માંડીએ. રિયલ દીકુ ઉઠી ગયું. શ્રીરામ કરો. શ્રી રામ જય રામ જય જય રામ. વાહ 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 વાહ. મેં તને લગાડી દીધા ને
અરે બહુ
ખબર નથી ખાસ.
હાંજનો તૂટી ગયો તો.
એક નળ ખાલી અહીંથી આમ હતો, એ અહીંથી તૂટી ગયો ને એમાં પછી આખું આ એટલું આખું ઉખેરવું પડ્યું.
હમ હમ તો
પછી વળી ગામમાં થોડુંક લેવા ગયો આ સામાન ને બધું આપણી પાસે ઘરે પડ્યું તો ન હોય.
તો એ ના ના નો જ હોય ને. હવે જો પૂરું થવા આવ્યું, કેમ કે આમાં માપ ને હરખા કરવા પડે ને.
હવે પૂરું થવા આવ્યું. જરા કે આ ફિટિંગ હોય અહીં, આ એક કિલો તો કહી દો, આ હલે તો અહીં બીજો એલ્બો ચડે.
હમ હમ બરાબર.
હવે આ એક કટકો જોડવાનો છે, જોડાઈ જાય ને.
હમ
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ થોડુંક મોડું થઈ ગયું છે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનું. ને આજ છે ને હું પેલા ગાંઠિયા બનાવ્યા, પછી સેવડો બનાવ્યો ને મોહનથાળ બનાવ્યો છે. તો પછી છે ને થોડુંક રસોઈ કરવાનું મોડું થઈ ગયું, એટલે પછી ગુવારનું શાક ને રોટલા કરી અને બપોરા કરી લીધા. હજી હવે આના પીસ પાડવા બેઠી, મેં કીધું કે હવે સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઉં બધાયને.
હમ
બધાય મજામાં ને? બસ મજામાં રહેવાનું. હાથમ નજીક આવી ગયા હમણાં.
હમ
તે આ બે દિવસ થોડું થોડું મેં કીધું કે રાંધીએ ને એક એક બે બે વસ્તુ તો રંધાઈ જાય. તો હવે તો કાલે રાંધી લેવો થોડુંક.
હા, હવે કાલ છઠ છે, હવે કાલે થોડુંક રાંધી લઈએ એટલે આપડે તો એક બે દી પૂરતું હોય એટલે થોડું થોડું બનાવીએ એટલે ઘણું.
હા હા.
તો બપોરનું ટાણું થઈ ગયું ને પ્રિયલ સુઈ ગઈ, તો આપણે ઘરમાં હવે ડિસ્ટર્બ ન કરીએ, કેમ કે પ્રિયલ અવાજ આવે ને જરાક તો હોય તો ઉઠી જાય. ક્યારની હુતી નથી, માન માન કેટલી ઘણી હિંચકાવી પછી હુતી અને બપોરા કરી લીધા. અને હવે પ્રિયલના પપ્પા થોડીક વાર થઈ આરામ કરી, થોડીક વાર પોરો ખાઈ ને ગયા રિક્ષામાં ફોન આવ્યો હતી અરજી કરવા ગયા. ને હવે જો આપણે પ્રિયલના પપ્પા કામ કરતા હતા, અહીંયા આવી ગયા બાથરૂમમાં, તો એ જો નળ ફિટ કરતા હતા ને એ અત્યારે થઈ ગયો કમ્પ્લીટ. તો હવે તમને બતાવી દઈએ. જો આ નળ, હા અહીંયાથી બટકી ગયો તો તે આખો આ હંધાર કર્યો, આ હંધાર કર્યો, આ ને આ ને લીધું અને આખો ફિટ કર્યો. એ પણ <laughs> પ્રિયલના પપ્પાને બધું ફાવે છે એવું બધું કામકાજ, તેની એવું બધું હાથે કરી લઈ છે. એક સોલ્યુશન એવું બધું પડ્યું હતું, ખાલી આપણા વાક્યને એવું લેવાનું હતું તે લઈ આવ્યા દુકાનેથી અને <laughs> ટીપટોપ ફિટ કરી દીધો સરખો નળ. તે જો હવે કમ્પ્લીટ થઈ ગયો. હવે એમાં જવું હોય તો વાંધો ન આવે, કમ્પ્લીટ કરીને ગયા કે તમારે વાંધો ન આવે. તો હવે જો આપણે નાવા ધોવાનું કામ છે તો એ કરી લઈએ અને મળીએ પાછા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પ્રિયલ શું કરે? નાઈ ધોઈને વાવા થઈ ગયું તૈયાર હે? તો હવે હું ને પ્રિયલ જઈએ ખેતરમાં ચક્કર મારવા. હમણાં પ્રિયલ કેટલા દિવસ થયા ખેતરમાં ચક્કર મારવા નથી ગઈ ને? નહીં? હો લે, હા તો હાલો જઈએ ખેતરમાં. ખેતરમાં પપ્પા ક્યાં?
પપ્પા ક્યાં? પપ્પા ખેતરમાં કામ કરે? હા, નથી દેખાતા. ક્યાં પપ્પા? કઈ તો ક્યાંય નથી પપ્પા. પપ્પા રિક્ષા લઈને આઈન કરવા ગયા. તું સુઈ ગયું તું ને દીકુ? હા કરી ગયું તું. ઘડીક વાર જ માન હોતી ને ઉઠી ગઈ. પછી કેટલી ઘણી રમી, પછી નાયું, પછી વાવા થયું, પછી વોકરમાં રમતું તું. હા, કેમ કરે પ્રિય? નામ કરે હો એને જલ્દી હજી આગળ જાવ, આગળ જાવ, આગળ જાવ. હમ જો આપણે અહીંયા આવી ગયા વડલા બાજુ. ઓલી બાજુ તડકો હે, હજી પાંચ વાગવા આવ્યા પણ હજી તો ઓલી બાજુ તડકો હે, આ બાજુ હીરો છે તો આ બાજુ આટો મારીએ. જો આ વડલો રહ્યો તારે વડલે ઈચકવું, એને હિંચકામાં ઈચકવું, પણ ત્યાં થોડોક તડકો આવે તો થોડીક વાર પછી હીરો આવે તો ઈચકવા જવાય ને. હે, આજ નીની તને ન આવી, જાજી નીની ન આવી, ન આવી. હું હું કરીને મને ઈશારા કરે કે આમ લઈ જાવ ને આમ લઈ જાવ. કેમ જાવ, કેમ જાવું, કી બાજુ જાવું પ્રિયલ? એમ હાલ એમ. ઓહો, દીકુને એમ જાવું, કેમ જવું જોઈએ? હાલે જો આજ થઈ ચિંતે એમ જાવું છે. તને આજ ચિંતા ને આવડી ગયો કે એમ જાવું? હમ હા, પ્રિયલને તો ચક્કર મારવી હોય ને ખેતરમાં. હમણાં કેટલા દિવસ ચક્કર મારવા જ નતા લઈ આવ્યા ને કોઈ કોઈ ન લઈ આવ્યા. પપ્પા નો લઈ આવ્યા, મમ્મી નો લઈ આવ્યા, હે નો લઈ આવે, કોઈ નતા લઈ આવ્યા. ચક્કર મારવા નતા લઈ આવ્યા. આજ વારો આવી ગયો ફાઇનલી પ્રિયલને ચક્કર મારવાનો. હા, અહીંયા પાંદડા ખૈરા ઢગલો. ચોમાસું હતું, ભીનું હતું, હવે તો સુકાઈ ગયું કેટલા દિવસ થયા, પણ હમણાં આવ્યા નતા. ઘરે હોય ત્યાં ત્યાં રમતી હોય તો હા, ન્યા અત્યારે ત્યાં સાધન ન નીકળે. આપણે જે વંડીન કોર આવી ગયા, અહીંથી સાધન નીકળતા હોય તો પ્રિયલબેન અમારે જોતા હોય, જોતી હોય ને. હે હા, આમ જો શ્રીરામ કરો તો હર હર મહાદેવ. જોઈ હાથ ઊંચો કર્યો, હર હર મહાદેવ. પછી ટાટા બાય બાય કેમ કરાય? ટાટા બાય બાય. હજી ટાટા બાય બાય નથી આવડતું? નહીં. હા, જો અહીં નીકળે ને અહીંયાથી. હા, જો એને ખબર હે કે ત્યાંથી જ અહીં નીકળે, ત્યાંથી નીકળે. હે આમ જો ત્યાં નીચે કઈ નથી. હે હાલો હવે ઘરે જાશું ને. કેમ છે આપણું ઘર? કઈ બાજુ છે? હમ એમાં દાદી રહ્યા. હાલો દાદી પાસે જાહું ને. કઈ એની વાતોડી થતી હતી દાદી પાસે. દાદી જો હવે નાવા ગયા તો પ્રિયલબેન નો કાલો ચક્કર મરાવી લઈએ. પ્રિયલના પપ્પા છે નહીં, જીતભાઈ સુતા, તો અમે બચ્ચા બે. હા, અમે આટા પાટા કરીએ. ઠામને ગોઠવી દીધા.
હવે મમરા ખાશે પ્રિયલ. મમરા ખાવા ને? ચલો આપણે મમરા ખાવા જઈએ. પછી પ્રિયલ ને વાતું કરહે કરી ને એ દીકુ વાતું કરતો આમાં નથી કરવી. એ આ છે ચીન છે કે મને આમ લઈ જાવ ને આમ લઈ જાવ, એડીને ફરો કે એવું જ જોઈએ ને તારે. હમ તો રોંડું થઈ ગયું ને વાગી ગયા છ. તો અમે ફરિયામાં જો ખાટલે આવીને બેસી ગયા. પ્રિયલ એના રમકડા નથી, એની પાસે શું સજાવા હે, પ્યાલો, ચાવી ને ચીપટો ને. તને રમકડા નથી ગમતા રમવા? એ ડીંગલું.
હે પ્રિયલ ને ડરાવીએ ને તો તો હાંભી દોરા કાઢે. જો જો.
એ પ્રિયા, કોણ ખીજાય? કોઈ નથી ખીજાતું, ના ખીજાય ને? જોવે પાછી તા એ એને દાદી હામું જ વાતું કરવી ને તાળું નાખવી ને ઠેકડા મારવા, બધું એની યાર જ કરવું. પ્રિયલ, પપ્પા ક્યાં? રિક્ષા ક્યાં? રિક્ષા <laughs> તો તરત જોવે. જો હમણાં આવે પપ્પા રિક્ષા લઈને, પછી પ્રિયલ ને બેસવું. આજ તો સવારના ઓલો નળ તૂટી ગયો તો એમાં ધંધે લાગી ગયા તા. મારાથી તૂટી ગયો તો રાતનો, પછી સવારના કરતા તા તેમાં ને એમાં બપોર પડી ગઈ. પછી જમી કરીને નાઈ ધોઈ ફ્રેશ થઈને ગયા, તે હજી આવ્યા નથી. તે હવે જો આવવા જોઈએ, ક્યારે આવે. પ્રિયલ વાત જોવે કે દેખાતી નથી રિક્ષા. કામ તો નળનું કામ આવેલું બપોર સુધી.
હા, નળ નું કામ આયલું ને હું તો જો એમાં રાંધતી હતી, થોડુંક રાંધ્યું ને મેં કીધું કે હવે કાલ થોડુંક કરજો તો તો બે દી નું રંધાઈ જાય.
હા. હમ
ધીરે ધીરે થોડું થોડું કરીએ તો પાછી આ રહેતી ન હોય.
હા, આજે નીંદર જ ઓછી કરી.
હા,
બે વખત હુડ આવી ને તો પાછી તરત જ ઉઠી ગઈ ને જોઈને બસ.
વળી પાછી હું હમણાં ગઈ નથી, ગાય હાટું થોડુંક ખડ લઈ આવી ને જે ને નાખ્યું એને માખીયું કરી દેતી, હાવ ખડાઈ ઉડાડી નાખે.
હમ હમ તો ધવાડો એ કરીએ પણ કેટલી ઘણી લે ધવાડો.
હા, ઘડીક વાર ધવાડો કરીએ તો ઘડીક વાર રહી.
હમ પછી અત્યારે આવે તડકાની ઓછી હોય પણ અટાણ થાય ને ટાઢોળું તો માખીયું આવે તે જો એમાં નાખ્યું તે ખાય આરામથી. પ્રિયલ ને રમવું જ જોઈએ, નીંદર તો આવતી નથી. નથી આવતી ને? કેમ કરતી હતી પ્રિયલ? હર હર મહાદેવ કરતો એ ઈ રમતમાં પડી ને લા. હા, આમ જો એ કર્યું એ કર્યું. તારા જેવા રમકડા કોઈ ના ન હોય. આમ જો જોઈએ, જો ટીટી થયું તો તરત ન્યા જ નજર પડી ગઈ એને.
ને જ્યાં અસલ મજાનો પવન આવે તે બેસી ગયા.
હમ હા, પવનમાં બેસી ગયા. હવે કઈક નાસ્તો બાસ્તો કરું પ્રિયલ, મમરા ખાવા ને તારે?
હા હા, તમારે ખાવું હોય તો ખાઈ લ્યો નાસ્તો, આપડે તો નહીં હાલે કઈ.
આમ જો તો. હાલો થોડોક કર લઈએ.
અહીંયા આવો, અહીંયા આવો, બે અહીંયા આવો.
જો મહેમાન આવ્યા, મમ્મી દીકરી.
જો આમ કોણ આવ્યું? પ્રિયલ જો, આમ જો, આમ જો કોણ આવ્યું? જો જો આ દસ આવ્યો. પછી બીજું કોણ છે? જો જોઈએ, હીરલ આવી.
જો હા, દીદી રમાડવા આવ્યા લે તને જો.
જો આમ તો ઈ રમાડવા કઈ ના થયું, ઈ એનો દડો આવ્યો આ રમવા.
હા, એટલે હા, એ ખેતરમાં દરમાં ઓય.
અગાસીએ રમતા હતા ને તે દડો આપણા ખેતરમાં આવ્યો એટલે બે દડો લેવા આવ્યા છે. ઈ ક્યાં નવરા થઈ છે?
હા, જો ભાઈ કે તો ભાઈ
ઈ ન્યા પડ્યો, લઈ લે.
ન્યા અગાસી પર ઓલી બાજુ રમતા હતા ને તો દડો આવી ગયો. પ્રિયલ જો દીદી પાસે રમવા ગઈ. પ્રિયલ તું ઓળખે? ઈ ઓલા ભાઈ હામું જ જોવે.
ઈ ઈ જોઈ આદત સામું જોઈ
અહીં તો કહું કે ભાઈ હામું જ જોવે. ક્યાં ભાઈ? ઈ શ્યામ છે? મારા બેન નો બાબો હે ને એવડો જ છે, તેની પાસે રમતી હોય.
તેની પાસે રમતી હોય.
શ્યામ છે, શ્યામ એ આદર્શ ભાઈ છે જો. હા, એને એની પાસે અજાણું નથી લાગતું. જો એને એની પાસે છોકરાઓ પાસે ગમે. એ પ્રિય આમ જોતો દીકુ, એ એ આદર્શ આમ એક ધારું જોઈએ કરે છે. જોઈ બોલ લઈ જાય કે અમને આપો બોલ રમવા.
ઈ એના સામે તો વાતું કરે છે.
હા, બોલ દેવો રમવા પ્રિયલ ને. હે આદર્શ, એ આ પાડે. હજી નાનો બાવ છે, હજી ના આવડે રમતા, પછી રમશે કા દીકુ? પછી રમે દડે થી.
જો જો દડો છે.
ઈ આદર્શ આમ જ જોવે એક ધારું.
હા, ઘડી કલાક
હા, વરી આ વરી ઓલી હિરલ સામું જોવે ને વરી આદર્શ સામું જોવે. જા તો એને ઘરે રમી આવ, જાવું રમવા, એને બોલ જોઈએ. જો જઈ આપડે આટલા રમકડા પડ્યા પણ એકેય થી રમતી છે નહીં.
તારો કઈ સ્કૂલમાં ભણે?
સાંદીપની.
સાંદીપની સ્કૂલમાં કેટલામ ધોરણ ભણે?
છઠ્ઠું.
છઠ્ઠું ધોરણ ભણે. ને હિરલબેન કેટલામ ભણે?
એમએસસી.
એમએસસી કરે છે. જો ઈ જૂના
એ જુનાગઢ ભણે,
પ્રિયલ આપડા પાડોશી છે આ બધા.
બાજુમાં જ રહે છે.
હા, પાડોશી છે.
આ આપણા ઘરને અડીને જ છે.
હમ, એટલે પાછળથી ખેતરમાં બોલ આવી ગયા ને તો આવતો હોય તો રમવા છે. તો વિડીયો ને એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ કરતો પેલા હર હર મહાદેવ. જો અહીં હર હર મહાદેવ કરતો, હર હર મહાદેવ એ કર્યું. વાહ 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 કર્યું.